तो चलिए शुरू करते हैं.
કિંજલબેનનો બર્થડે એટલા માટે અમે કેક કાપી રહ્યા છે. અમારી જોડે કેકની સુવિધા નથી, એટલે અમારી જોડે જે હતું ને એનાથી અમે એફર્ટ્સ નાખી રહ્યા છીએ.
अरे कहना क्या चाहते हो?
Happy birthday. બાર વાગી ગયા છે. ચલો, happy birthday to you, happy birthday to you.
કિંજલબેનનો બર્થડેનો cake કાપી દીધો ને ત્યારબાદ થોડી વારમાં બસ ઊભી રહી તો અમે મેગી ખાવા નીચે ઉતર્યા અને કંઈક થયું એવું કે સપનાદીએ કીધું કે મેગી વધારે તીખી ના બનાવતા. પાંચ દસ મિનિટ રાહ જોઈ, પછી મેગી આવી તો ગઈ, પણ ભાઈને તીખી કરવાની ના પાડી હતી તો તેમને સાવ મોડી બનાવી દીધી. મેં તો ના ખાધી.
देखा आपने लापरवाही का नतीजा है।
કરીએ શું, પૈસા આપ્યા હતા, ખાવી તો પડે જ. મારી મોર્નિંગ સવારના છ વાગે થઈ ગઈ હતી અને મને સડનલી યાદ આવ્યું કે મેં તો તમને કીધું જ નહીં કે અમે ક્યાં જઈ રહ્યા છીએ. અમે જઈ રહ્યા છીએ મારી ફેવરેટ જગ્યા એટલે કે DWARKA, કાનાજીને મળવા. અને ખાસ કરીને કિંજલનો બર્થડે હોવાના કારણે અમે બે દિવસ DWARKAમાં જ રોકાવાના છીએ. તો ફાઇનલી અમે આઠ કલાક ટ્રાવેલિંગ કર્યા બાદ દ્વારિકાધીશને મળવા દ્વારિકા નગરી પહોંચી ગયા હતા. અને હા, તમને બી દ્વારકાધીશના દર્શન જરૂરથી કરાવીશ. તો.